મોડાસા ખાતે મહાકુંભ કેલેન્ડર 2025નું વિમોચન કરાયું. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે મહાકુંભ 2025ના કેલેન્ડરનું વિમોચન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશ સહમંત્રી જયંતિભાઈ પટેલ અને અધ્યક્ષ રામભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું કે મહાકુંભ એ હિન્દુઓની આસ્થાનું મહાપર્વ છે, જેમાં ડોક્ટર પ્રવીણ તોગડિયાના માર્ગદર્શનથી રોજ 8000 યાત્રિકોને રહેવાની સગવડ, 15 જગ્યાએ ભોજનના ટેન્ટ, રાત દિવસ 24 કલાક ગરમ ચા, દવાઓ, 500 જગ્યાએ મોબાઈલ ચાર્જિંગ, ગરમ પાણી, મેડિકલ કેમ્પ, ઠંડીથી રક્ષણ માટે ધાબળા બેંક વગેરેની વ્યવસ્થા કરેલ છે. જે ભાઈ બહેનોને જવું હોય તો hinduhelpline.in પર રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. વધુ માહિતી માટે મહાકુંભ કેલેન્ડર સંકલન સમિતિમાં નામ છે. આ કાર્યક્રમમાં સચિનસિંહ પુવાર, પ્રિયાંકભાઈ પોકાર, હિતેશભાઈ જોશી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ સેવાઓ 13 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી સુધી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, મહિલા પરિષદ, ઓજસ્વીની દ્વારા ચલાવવામાં આવશે એમ જણાવ્યું હતું. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.